વિજયી ભવ.
એકવાર જોરદાર તાલીઓથી આપણે આ મહેમાનોનું સ્વાગત કરીશું.
વિજયી ભવ.
એકવાર જોરદાર તાલીઓથી આપણે આ મહેમાનોનું સ્વાગત કરીશું.
વાણી સાથે મારી વાણીને વિરામ આપું છું કે આપણા સ્વામીજીના આજે પાછા આપણે બધા મળીને પ્રાર્થના કરીએ ભગવાનને, મહાદેવને, કે આપણા સ્વામીજીને હજુ પણ સો વર્ષ જીવાડે અને આપણા ધર્મ અમને આપણા વિસ્તારનું વધારે વધારે સેવા કરવાની તક આપે. ધન્યવાદ. આવી રીતે ચાલતા જ રહે. આવનાર વર્ષમાં પણ આપણે સ્વામીજીના આશીર્વાદ મળે એના માટે આપણે બધા પ્રાર્થના કરીએ. અને ખાસ કરીને સ્વામીજીને બે મહિના પહેલા જેટલા પણ પ્રશ્નો હતા, વિકાસના પ્રશ્નો હતા, લોકોના પ્રશ્નો હતા, એ દરેક વસ્તુ એમ નિરાકરણ કરવાની પૂરેપૂરો પ્રયત્ન.
બોતેરમાં જન્મદિવસની ઉજવણી માટે આપણે સૌ એકત્ર થયા છે અને આજે અમારી સાથે અમારા ટીમમાં મેં સવારે જ બધાને કીધું હતું કે આજે સ્વામીજીનો જન્મદિવસ છે, એટલે આપણે જન્મદિવસના દિવસે નવયુવાન ખૂબ શિક્ષિત ઉમેદવાર હતા એવા ધવલભાઈ, અમારા સાથી ધારાસભ્ય અને પૂર્વ મંત્રી અને સ્વામીજીના ખૂબ નિકટના જીતુભાઈ ચૌધરી અને અમારી પૂરી ટીમ તથા ધરતી પર જ્યારે એમની કુટીરો બનેલી અને અમારા સાથે સ્વર્ગસ્થ કલ્યાણજી કાકા સાથે મારે બાઇક પર અહીંયા આવવાનું થતું લઈને, અને ત્યાંનું દ્રશ્ય આજે મને દેખાય છે. અને સ્વામીજી એ આદિવાસી વિસ્તારમાં આવીને જે આખા આદિવાસી વિસ્તારમાં આ વિસ્તારના લોકોના જીવન માટેની જે રાહ બીડું ઝડપ્યું છે એ હંમેશા અવિરત ચાલતું રહ્યું છે. અને આજે બરૂમાળ એ ગામને ભાવ ભાવેશ્વર તેરમું આ વિસ્તારમાં જે આપણા આદિવાસી ભક્તોનો અને એમના જે જીવન શૈલીનો અને એમના પર જે આ બધા ભક્તો પર આશીર્વાદ રહ્યા છે એ હંમેશા બનાવ્યું અને ભાવ ભાવેશ્વર ભગવાન દરેકને આજે મનોકામના પણ પૂરી કરી રહ્યા છે. અને સ્વામીજી હજુ પણ એમનું દીર્ઘાયુ આયુષ્ય ભાવ ભાવેશ્વર ભગવાનને પ્રાર્થના પણ કરું છું અને સ્વામીજીના આશીર્વાદ અમને કાયમ માટે મળતા રહ્યા છે. સ્વામીજી આશીર્વાદ તો નહીં પણ કોઈ
મહારાજના પવિત્ર ભૂમિ ઉપર આજે ભાવ ભાવેશ્વર મહાદેવના આશીર્વાદથી પરમ આદરણીય પરમ પૂજ્ય વિદ્યાનંદ સરસ્વતીજી મહારાજના જન્મદિવસ નિમિત્તે આજે બરૂમાળ, આમ તો અમારી સમગ્ર ટીમ સાથે અહીં ઉપસ્થિત રહ્યા છે, હું બધાના નામ નથી લેતો. આ વિસ્તારની અંદર, કારણ કે ઓગણીસો ને પિસ્તાલીસના દાયકામાં બ્રહ્મલીન અખંડાનંદ મહારાજે આ વિસ્તારને આ પણ મને જેનો અનુભવ અને જે ઇતિહાસ ખ્યાલ છે, એટલે કદાચ બધા મારા વડીલ ભક્તો છે એમને તો ખબર જ છે, પરંતુ એ એ સમયે ઓગણીસો ને પિસ્તાલીસનો દાયકો એવો હતો ત્યારે બળદગાડામાં સ્વામીજી ગુરુજી ફરતા અને આખા સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજને જાગૃત કરીને અને એ શરૂઆત કરેલી, અને એ શરૂઆત જે હતી એને આપણે કોઈ કલ્પના ન કરી શકીએ. એ એ સમયનો સમય એવો હતો કે કોઈ વ્યવસ્થાની, સાધનની કંઈ નહીં, બળદગાડું માં ગુરુજી ફરતા. અને ત્યારથી આપણા ગુરુજી એમના સાથે બચપનથી સાથે રહીને એમનો જે વારસો સંભાળ્યો, એટલે વારસો એટલે કુંભ મેળાની અંદર એમણે સમાધિ સમાધિ લીધી. પછી એવું લાગતું કે હવે આપણા ગુરુ કોણ એમ, ગુરુજી હતા પણ આપણા ગુરુ કોણ એમ. ત્યારે ભક્તોના મનમાં એવો વિચાર આવતો કે ભાઈ.
કેશવ માધવ ગોવિંદ બોલ, કેશવ માધવ બોલ હરિ બોલ હરિ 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 બોલ. इसलिए कहता हूं, सोने वालों, सोने वालों, आगे का स्लोगन है मेरा, नहीं आने वालों आओ।